Happy Holi Holi Holi.
ગોટુઆ એ ગોટુઆ.
બરાબર બાર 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 બાર.
ફુગા ફુગા.
અભી કિસી કા નામ રિએક્શન દેખાય, રિએક્શન.
ખતરનાક પ્રોડક્ટ છે.
કેમ છો મિત્રો? હોપફુલી બધા મજામાં હશો અને હું પણ એકદમ મજામાં છું. તો બધાને હરે કૃષ્ણ, રાધે રાધે અને બધાને મારા તરફથી Happy Holi!
Happy Holi.
સંપલું બહાર નીકળે કે કે બહાર નીકળી આવ્યો. આય ભાઈ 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 ભાઈ. હા હા, તું બહાર વી, તું ખાલી બહાર વી, તું બહાર વી. હા બાપા, બહાર, બરોબર. હા હા, હેઠે વી, હેઠે વી, હેઠે વી. ચશ્મા બસમા પેલે હેઠે ઉતારી ને હેઠે ઉતાર.
આંખમાં નો જાય લા ભાઈ.
એ તારે ઉતરવાનું છે કે હેઠે? હેઠે ઉતરવાનું છે? ના, એ હાલો માથે, હાલો માથે, હાલો માથે, હાલો.
હવે તારે તારે
ઉતર તો હેઠે ઉતર, હેઠે. હા નહીં, હેઠે ઉતર, હેઠે ઉતર. હા નહીં, શા નથી પીવો, હેઠે ઉતર.
પેલું છે.
હા, હું તને જાવા તો નહીં.
અરે
હા, પણ તું તારે વહીવટ કરી લે.
પૈસા પાછા.
આવી બી.
હવે વી નો Color કે
તો આયા.
વી નો Color લેતા જા. આનું દર ફેરે નું હોય માનનું. ઓલા ફેરી.
A few moments later.
બરાબર, એ હમણાં કોઈ બગાડતા નહીં. તારે એવું ઈચ્છા
બાર બાર બાર.
Two minutes later.
Happy Holi.
યોજાને એલો પ્રેમથી કીધું કે બગાડી લે.
Happy Holi.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાય તનોહરી.
હું બાકી છું મંગલમ.
ઓલા કરીને
Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi.
Happy Holi.
આવશે ને
Tushar,
આ તુષાર,
છે ભાઈ કોઈ છે ગામમાં?
આ તુષાર,
ઘરે બરે છે તે કોઈ?
આ તુષાર,
તુષાર,
આ તુષાર. બરોબર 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 બરોબર.
Happy Holi.
Happy Holi.
માથે લાગે.
જો દાંત કાઢે. હાલો હવે તો ખોલવું પડશે.
હવે તો પાકું થઈ ગયું.
અમે બધું કાંઈ કાંઈ બગાડશે નહીં, ખાલી બહાર બહાર લઈને બસ, ખાલી ગાલ બગાડવાના છે.
Happy Holi.
બોલાવ બોલાવ.
હાલો એમ કે ઓછા જણા છે એમ ચાર પાંચ બધું નીચે લાગે.
આ છે કેસુ.
વાળા લકડી જશે એના. આ કરા Happy Holi.
Happy Holi, Holi Holi.
આવ એટલે આવ આવ.
આ દેખો દેખો.
ચોમ જાગો, હમે તો જાગો ઓલો.
હેઠે ઉતર, હેઠે.
હાલો કોઈ છે નહીં એટલે.
તો આ બદલા હું લે માથે આવું, હું બગાડીશ નહીં તને, ખાલી લઈને વ્યો તું. પણ તારા પર વિશ્વાસ નથી.
બદલાવતા આવું ખાલી ખાલી બદલાવતા આવું.
નહીં, વિશ્વાસ નથી તારા પર.
મોઢું જોતા બદલાવ બદલાવતા આવું.
જાવું નહીં હો, મેં ઉભા. હવે આને લઈ લેતા ભાઈ. પૂરા એવું નહીં કરો નો, પૂરા વાયરલ થઈ જાય. Candy boy, happy Holi, happy Holi.
હા
ના, બાણું ખોલો તો ખાલી ઘડીક. આમ જો, આમ જો, ખાલી લીન હેઠે વી આવી ગયો.
ઉપર ઉપર રક્કા એ આલે પેકેટ પેકેટ હા પેકેટ
નહીં આવે ઈ.
હવે બારી ટપી જાજો બા, ટપી જાજો આગે.
હા પેકેટ પેકેટ પેકેટ.
ખાલી ખાલી આમ જો, આમ જો, હા, હેઠે બાણું
હાલો.
લુગડા બદલાવે.
ચાલશે.
લુગડા બદલાવેલા.
આવા લુગડા બદલાયા.
ઉભર બદલાવી લેવા છે, બદલાવી લેવા છે.
હા, બદલાવે. તમારે બગાડવાની હેઠે જાવ હેઠે.
હું તું તાર મોટું મોટું લૂસી નાખ, અમે કપડા બદલાવી નાખ પછી વાત.
અત્યારે સગાડો બિચારા.
આ થોડું હોવાનું હોય.
હા,
લા પીસે
પીસી
એ
પીસે
પીસી
એ પીસી નો પીસી ની પીસી ની.
શર્ટ કાઢ્યો તો કાઢ્યા.
હવે પાકો કલર ની હો.
આ નથી, આ તો ખાલી પીવડાવવા લાગ્યો છે. હામો વાળો હવે.
માથે મોવારા રાહને
કાંઈ કોઈ તેની બગાડી અડશે નહીં. હું કેમ તાવદી કોઈ તેની નહીં અડશે બસ.
આ છે ને
હું પેલા બગડી ગયું તો હે આ એને બગાડવાનું.
બાટલીમાં લાગતા ને વા.
શોખમાં નહીં ભાઈ, શોખમાં તો તને લીધા ભાઈ.
પણ એમ નહીં, પેલા હું બગડી ગયો, નકર તો વારો પડી જાય.
એ બગડી આવે, બગડી ગયા તો.
કાંઈ વારો નહીં પાડે તું મારા.
હાલો.
એને બગડો.
હા, બસ વાંધો ન આવે.
Happy Holi.
Happy Holi.
બગાડો બગાડો બરોબર.
તો હેલો ગાઈસ,
શરમ લાગી ગઈ ગાઈસ.
બજર નહીં લાગતો.
નો નો નો, આપણા ભાઈ નો.
એ પાણી ઉડું, પાણી ઉડો માં.
એ પાણી ની, પાણી ની.
એમ નો થાય, બજાર કે હવે બજાર નહીં હો ભાઈ.
અક્કા એ ઈતો ઈતો.
બજર છે બજર.
પાણી ની હવે તું કાકા. Happy Holi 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 happy Holi.
Holi happy Holi happy happy Holi.
No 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 no. હાદો Color છે, હાદો Color.
Happy Holi.
Happy Holi Holi Holi.
ખાલી ખાલી રાખવાનું હોય હાથમાં.
Happy Holi.
યે હો.
Happy Holi, happy Holi. No no no. Happy Holi Lala કાકા. Happy Holi. Happy Holi. હું પણ બગાડી લઉં.
એ લાય happy Holi Holi happy Holi happy.
તું લીલો બને, હું તને કેસરી ઉડાડું.
એ માથે છે તે હમે છે માથે.
સાડે તો ઘડી ચાલુ કર્યા નાખ. એ ઉભરે ઉભરે, અંદર ને અંદર ને બાર વી બાર વી તું બાર વી બાર વી.
બાબા બાર ને આમ વિડિયો ઉતારું. સાવી સાવી.
હવે સાફ લીધેલો છે, સાફ.
એ
ગોટો એ સા છે, સા છે, સા છે, સા છે.
ગોટુઆ, આ ગોટુઆ.
એ સા બગડશે, સા બગડશે.
એ સા લઈ લે.
સા નહીં, તું બાર વી પછી સા પીએ આપણે બધા.
આ કરો ને બા, આ કરો.
નાસ્તો પછી કરજે. આ પેલા બહાર સા ઢોળાય.
બાર વી બરોબર, બાર વી બાર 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 બાર.
યે
આ પાકો કરો નથી ને કોઈ ફરી.
પાકો.
આ છોકરો બાકી રહી ગયો.
Happy Holi હક્કાભાઈ.
ગૌરવ બાર ગયા બાકી છે.
પન્ના જય દિવાળી.
જય.
હાલો, હવે આમે કોણ છે?
હેલો ગાઈસ, અમે
આવી ગયા.
એ બા અક્કા હાલો ને બે.
લે લે લે. અચાનક લા પણ હું કાંઈ નથી કરતો એલા. Happy Holi. હવે રેડી.
Hello guys.
ચશ્મા તો કઢાય નહીં.
હાલો.
એ બાબા એ
તો આ સોય તો નહીં.
હલો બોલો બોલો બગાડ તને બગાડ્યો નહીં વી જોઈ તો ખરા મીડિયમ આવી જાય બજરની કામ.
વજન છે.
Happy Holi Holi Holi.
જય દિવાળી.
જય ખાકી બાપુ, જય ખાકી બાપુ.
શકરભાઈ
સબસ્ક્રાઇબ કરો.
નમન નમન
નમન ગુડ મોર્નિંગ.
આવો આવો મારો ભાઈ બહાર આવો.
આઈએ પધારીએ બાર.
પાર્ટી પડા
બજર નહીં, બજર નથી, બજર નથી, બજર નથી, નહીં નહીં બજર નથી.
મારી
ઉભર ઉભર ખાલી પેલા બધાય બગાડી લ્યો, બસ બગાડી લ્યો.
બધા થોડી હાથ લે ને ખબર હાથ નહીં હાથ નહીં.
પણ એમ હતા શું કામ તને બગાડશે એ બગાડશે જ તે. બસ હવે ઉભર, હવે ઉભર, આમ આમ જો ઉભર.
ગરમ લાગ્યો.
રોજે એ
બાણું ખોલ નાખ. આમ જો ખાલી બાણું ખોલ નાખ, પેલા પેલા બાણું ખોલ નાખ.
લા રોજે આ બધું ફરવા માંડ્યું છે.
આગળ આગળ બ્લોગર બ્લોગર બ્લોગર.
હાલો બગાડો બગાડો.
હેઠે હેઠે હેઠે.
નહીં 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 રિક્સ લીધું કાકા. હેઠે ઉતારી લેવો ઉપર. એ હેઠે લઈ લે, હેઠે લઈ લે.
રાનુભાઈ રાનુભાઈ ડબલા રેલી કરવાની લીધા.
પગમાં આવી, પગમાં આવી.
હાલો.
બરોબર, પેલા પાણી, પેલા પાણી, પેલા પાણી, નહીં નહીં, પેલા પાણી, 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 પાણી નાખ, નાખ પાણી, પાણી નાખ, પાણી નાખ, તું પાણી નાખ.
બગાડો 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 બગાડો. બસર કોને પૈસા બસર.
ચાલો Happy Holi.
જય દિવાળી.
બેઠો તો મેં કીધું હલો પેલા છે ને પકડીને લકન નાખી આ Happy Holi. હવે રેડી. હવે તું તાર તું ઉઈ જા, હવે ઉઈ જા.
આખું માને આખું માને આખું માની ભગવાન આખું માની એ ભાઈ એ આખું માની યાર.
એ આગળ આવશે.
ઘરે આવશે નહીં, આ લોકો બગાડીને આવ્યા ઘરે.
એ સગાની ઘરે બગાડીને આવ્યા અમે.
એ તો
A few moments later.
એ મામુ કાંઈક કરે આમ તો મામુ કાંઈક કરે.
રેડી નોટા.
એ સાહેબ એક
રેડી હાલો રેડી કાંઈ ઘટે નહીં રેડી. આમાં એનું ફાડી નાખો એનું ફાડી નાખો ફાડો.
મોઢું મોઢું નહીં ધોવાનું, મોઢું તો ધોવાનું નહીં.
આ છે આપણે કેતનભાઈ.
એન્જોય કર.
જય દિવાળી.
જય દિવાળી.
सबसे खतरनाक Color Holi का, सबसे खतरनाक, भाइयों की पहली पसंद, भाइयों की पहली पसंद और हमारी भी पहली पसंद बजर।
ગાડી તો દેખાય.
अभी किसी का नाम
રિએક્શન દેખાય, રિએક્શન
रिएक्शन देख ले।
ચાલ ચાલ.
યાર આ ખોટું એક આમ જોતો.
વાહ વાહ. ના થાય નાખી રિએક્શન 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 લેની.
એ અમારે એસી હાલત હોય ભાઈ.
एक Color में मिलाया हुआ बजर, अभी इसका भी रिएक्शन देखते हैं।
ये देखो रिएक्शन हो गया।
देखो देखो
देखो देखो अभी देखो अभी।
ये बड़ा खतरनाक प्रोडक्ट है, ये बड़ा खतरनाक प्रोडक्ट है।
પાંચ મિનિટ ઉભા રાખીને શીખા છે।
आंख में चला गया। अभी किसी और का रिएक्शन लेते हैं, चलो तुषार का लेते हैं।
ये देखो अभी देखो रिएक्शन हो गया।
કબૂતર કબૂતર.
અમને તો બગાડ લેવો તો આમ Color હાલ. ના એ નથી હાલજો મને બગાડવો હોય તો ના સુગંધી Color છે.
સુગંધી Color હતો.
સુગંધી છે.
મને ખબર છે સુગંધી. ઓલાની કાઢોની નીચેની બહાર.
એ ઘરમાં પડી.
શોખમાં શોખમાં. હાલો ભાઈ હાલો.
એટલે આ બજર કોઈ નથી.
હાલો happy Holi happy Holi happy Holi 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 Holi.
એ બચ્ચા, ઓય બાપા.
એ પાણી ડોલ ભરલે તો પાણી ડોલ ભર તો મોઢું ધોવું તાને. અહીંયા રૂમાલ પકડો તો બચ્ચા લાઈ તો ભરલે તો પાણી પાણી ભરલે તો મોઢું ધોરાઈ દે.
મોઢું જોજે.
ગંગા જલે અભિષેક કરી. રેડી.